તો મિત્રો, આજકાલ ઘણા બધા લોકોને એવી પ્રોબ્લેમ હોય છે કે જ્યારે તે સેક્સ કરવા માટે જાય છે ને ત્યારે 2થી 3 મિનિટની અંદર જ લિંગ જે છે એનો ટોપકું જે હોય છે, એટલે કે આગળનો ટોપાવાળો ભાગ જે છે એ યોની જે છે તેને હજી ટચ પણ ના થયો હોય, અથવા તો ઘણા લોકોને ખાલી ટચ થયો હોય, અંદર બી ના નાખ્યો હોય, એ પહેલાં જ 2થી 3 મિનિટની અંદર પાણી જે છે એ છટકી જતું હોય છે. અને આને પ્રી મેચ્યોર ઇજેક્યુલેશન તરીકે મેડિકલ લેંગ્વેજની અંદર ઓળખવામાં આવે છે મિત્રો. તો ઘણા બધા લોકો જે છે 10માંથી 7થી 8 લોકોને આવી પ્રોબ્લેમ જે છે એનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ આપણે વાત કરીએ કે માર્કેટની અંદર ઘણા બધા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે કે પ્રી મેચ્યોર ઇજેક્યુલેશનની સામે લડવા માટે અને કમ્પ્લીટલી એને ક્યોર કરવા માટે શું શું કરવું જોઈએ. પરંતુ ક્યારેક એ ટ્રીટમેન્ટ ઓપ્શન જે છે એ આપણને મોંઘા પડી જતા હોય છે અથવા તો આપણને તેમાં કરવાની મજા નથી આવતી. તો એકદમ સિમ્પલ અને સરળ રસ્તો કયો છે ડૉક્ટર સાહેબ, એ અમને જણાવી દો કે જેથી અમે પાણી છટકવાની પ્રોબ્લેમ જે છે તેને એકદમ ઇઝી તરીકેથી, એટલે કે એકદમ ઇઝી રીતથી સોલ્ટ આઉટ કરી શકીએ, બરાબર ને? તો હું તમને જણાવી દઉં કે એક સ્પ્રે આવે છે, ફક્ત ને ફક્ત તમારે સ્પ્રે જે છે એ લિંગ ઉપર તમારે છાંટી દેવાનો છે, તમારું કામ જે છે એ સોલ્વ થઈ જશે. નહીં તમારે કોઈ કોન્ડમ પહેરવાની જરૂર પડે, નહીં તમારે કોઈ દવા ખાવાની જરૂર પડે, બરાબર ને? અથવા તો કોઈ પણ પ્રકારનું તેલ જે છે એ લગાવી અને એક્સરસાઇઝ, કસરત કંઈ પણ કરવાની જરૂર નહીં પડે. બધા જ પ્રકારની ઝંઝટમાંથી છુટકારો જે છે એ મળી જશે. ફક્ત એક સ્પ્રે જે છે એ સંબંધ બાંધ્યા પહેલાં તમારે લગાવી દેવાનો છે. પરંતુ એ કેવી રીતે લગાવવાનો છે, કઈ જગ્યાએ લગાવવાનો છે, બરાબર, એ ખૂબ જ મહત્ત્વનું છે કે જેની વિશે આપણે ડિટેલની અંદર આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. કારણ કે ઘણા બધા લોકો જે છે ને એ કેવું કરતા હોય છે કે સ્પ્રે કોઈ એમ કહે કે આવડો આ સ્પ્રે છે અને એ પાણી જે છે એ છટકવા નહીં દે, લિંગ ઉપર લગાવી દેવાનું છે. પરંતુ કહેવાવાળાને પણ ઇન્ફોર્મેશન નથી હોતી કે ભાઈ આને લગાવવાનો છે કેવી રીતે, કે જેને કારણે લોકો જે છે એ ખરીદી તો આવતા હોય છે પરંતુ ગમે ત્યાં આખા લિંગ ઉપર લગાવી દેતા હોય છે, તેને યુઝ કરતા જ નથી આવડતો. તો એટલા માટે એનો લિંગ જે છે ને એ શૂન્ય પડી જતો હોય છે, બરાબર છે? એની અંદર સેન્સેશન જે છે એ આવતું જ નથી, જતું રહેતું હોય છે અને ત્યાર પછી એ લિંગ એકદમ ઢીલો થઈ જતો હોય છે. પાણી જે છે એ તો છટકતું નથી, કારણ કે લિંગ ઉપર સ્પ્રે તમે છાંટી દીધો છે, તો એટલા માટે એ સ્પ્રેની અંદર જે દવા છે તેની ઇફેક્ટ આવી છે, એટલા માટે પાણી તો નહીં છટકે, પરંતુ આખા લિંગ ઉપર તમે દવા છાંટી દીધી છે એટલા માટે લિંગ જે છે એમાં સેન્સેશન વયું જશે અને લિંગ જે છે એ શૂન્ય પડી જશે, લિંગ ઢીલો થઈ જશે. હવે લિંગ જ ઢીલો થઈ જશે તો પછી લિંગ જ ટાઈટ નહીં રહે તો પછી તમે સેક્સ કેવી રીતે કરી શકશો મિત્રો? તો કઈ જગ્યાએ લગાવવો છે, કેવી રીતે લગાવવો છે, કેટલી માત્રાની અંદર લગાવવો છે, તે બધી જ વસ્તુ જે છે એ જાણવી ખૂબ જ જરૂરી છે. એટલા માટે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી સ્કીપ કરશો તો ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી અને બીજા લોકોને પણ ફાયદો થાય એટલા માટે બિલકુલ શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે આ સ્પ્રે જે છે એ લગાવવાની જરૂર કોને પડે છે. જો હું તમને જણાવી દઉં કે નોર્મલી જ્યારે આપણે સેક્સ કરવા માટે જઈએ ને ત્યારે કેવું હોવું જોઈએ કે તમારો લિંગ જે છે એ એકદમ પહેલાં તો ટાઈટ હોવો જોઈએ, બરાબર છે, અને એ લાંબા સમય સુધી ઊભો રહેવો જોઈએ. યોનિની અંદર તમે નાખો અને ત્યાર પછી આગળ પાછળ કરો એટલે કે જે ઘર્ષણ થાય છે યોનિની અંદરની દિવાલની સાથે તમારા લિંગ જે છે તેની ચામડી ઘસાય છે, બરાબર છે. તો જેમ જેમ તે ઘસાશે, ટોપાવાળા ભાગની ચામડી જે છે એ લિંગની ટોપાવાળા ભાગની ચામડી જે છે યોની જે છે તેની અંદરની ચામડી સાથે જેમ જેમ ઘસાશે, જેમ જેમ સમય જશે તેમ તેમ તમને ઉત્તેજના આવશે, બરાબર છે. અને તેમ તેમ થોડા સમય પછી એટલે કે 15 મિનિટ 20 મિનિટ પછી જે છે એ તમે ચરમસીમા સુધી પહોંચશો અને ત્યાર પછી વીર્ય જે છે એ બહાર નીકળશે. પરંતુ ઘણા બધા લોકોને કેવું થતું હોય છે, 10માંથી 6થી 7% લોકો જે છે તેને એવું થતું હોય છે કે આનાથી બિલકુલ ઓપોઝિટ થતું હોય છે મિત્રો. એટલે કે જ્યારે તે લિંગ જે છે એ યોનિની અંદર હજી નાખે છે અને આગળ પાછળ 1થી 2 વખત જ કરે છે ને ત્યાં જ તેનું પાણી જે છે એ છટકી જતું હોય છે. અમુક લોકો જે છે એ યોનિની અંદર જે લિંગ નાખ્યો પણ નથી હોતો, ટોપાવાળો ભાગ જે છે હજી યોનિને અડાડ્યો જ હોય છે ત્યાં જે છે એ પાણી છટકી જાય છે. એ એટલા માટે છટકી જાય છે કારણ કે આવા લોકો જે હોય છે તેનો ટોપાવાળો ભાગ જે છે ખૂબ જ સેન્સિટિવ હોય છે, બરાબર છે. એની અંદર એટલું સેન્સેશન હોય છે કે કોઈ આંગળી જે છે ફિમેલ પાર્ટનર એ બી ટોપાવાળા ભાગ જે છે તેને અડાડે ત્યાં જ તેનું પાણી જે છે એ ઉત્તેજનાને કારણે બહાર નીકળી જતું હોય છે. તો આવા પ્રકારના લોકો જે છે તેના માટે સ્પેશિયલી આ સ્પ્રે જે છે એ ડિઝાઇન કરવામાં આવ્યો છે કે તમારી બધી જ પ્રકારની પ્રોબ્લેમને સોલ્ટ આઉટ કરી દેશે. હવે હું તમને જણાવી દઉં કે આ સ્પ્રે તમારે કઈ જગ્યાએ લગાવવો જોઈએ. જો મિત્રો, ઘણા બધા લોકો જે છે એવી ભૂલ કરતા હોય છે કે આખે આખા લિંગ ઉપર મન ફાવે ત્યાં ગમે એટલા સ્પ્રે આવી રીતે છાંટી દેતા હોય છે, પરંતુ તમારે એવું નથી કરવાનું. સ્ક્રીન પર તમે જોઈ શકો છો એવા પ્રકારનો આપણા લિંગના ટોપાવાળા ભાગની ઉપર એક પ્રકારનું ત્રિકોણ હોય છે જેને ટ્રાયેંગલ ઓફ લવ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. એ જગ્યા ઉપર તમારે ફક્ત 1થી 2 સ્પ્રે જે છે એ મારી દેવાના છે, એ પર્ટિક્યુલર એ જ જગ્યા ઉપર. બાકી આખા લિંગને તમારે છંછેડવાનો નથી, એ જગ્યાએ તમારે સ્પ્રે નથી લગાવવાનો. જો તમે આખા લિંગ ઉપર સ્પ્રે જે છે એ લગાવશો તો અસર તો આવશે, પાણી વહેલા નહીં છટકે, પરંતુ એ સ્પ્રેની અંદર જે દવા હશે એ તમારા આખા લિંગ ઉપર લાગી જવાના કારણે આખા લિંગને શૂન્ય કરી દેશે, બરાબર, એટલે કે બેજાન કરી દેશે, કે જેના કારણે તમને ફિલિંગ જ નહીં આવે, તમને એવું લાગશે જ નહીં કે હું સેક્સ કરું છું એવી રીતે લિંગ જે છે એ પણ ઊભો નહીં થાય અને તમને એવું લાગશે જ નહીં કે મેં યોનિની અંદર લિંગ નાખ્યો છે કે નહીં, યોનિની ગરમાહટ જે છે એ તમને ફીલ જ નહીં થાય. તો પછી સેક્સ કરવાનો શું ફાયદો છે? સામેવાળી ફિમેલ પાર્ટનરને તો બધા જ પ્રકારની સંતુષ્ટિ મળશે, મજા આવશે, કારણ કે એને કોઈ પણ પ્રકારનો સ્પ્રે કે એવી બધી વસ્તુઓ નથી લગાવી. પરંતુ તમે આખા લિંગ ઉપર છંછેડી દીધું છે, સ્પ્રે છાંટી દીધો છે, તો એટલા માટે તમને પ્રોબ્લેમ થશે. તમે સમજી ગયા?
તો તમારે પર્ટિક્યુલર આ જ જગ્યા ઉપર લગાવવાનું છે. અને બીજી વસ્તુ, તમારે સ્પ્રે લગાવ્યા પછી મિત્રો બની શકે કે તમે એક વખત સ્પ્રે લગાવો ને ત્યારે તેની ઇફેક્ટ ના આવે, 3થી 4 વખત તમે લગાવો ત્યાર પછી ઇફેક્ટ આવે એવું પણ બની શકે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારના લોકોનો એક્શન ટાઈમ અલગ અલગ હોય છે, એટલે કે બની શકે કે કોઈ એક જણે સ્પ્રે લગાવ્યો તો 5 મિનિટ પછી તેની ઇફેક્ટ આવી ગઈ, બીજા લોકોને 10થી 15 મિનિટ લાગી ઇફેક્ટ આવતા, પરંતુ જનરલી નોર્મલ ટાઈમ જે છે એ 10થી 15 મિનિટ ઇફેક્ટ આવવામાં લાગે છે. તો એટલા માટે બેસ્ટ વસ્તુ તમારે એ કરવાની છે કે જ્યાં સુધી 10થી 15 મિનિટમાં એ સ્પ્રેની ઇફેક્ટ ના આવે ત્યાં સુધી તમારે ફોરપ્લે કરવાનું છે અને તમારા પાર્ટનરને ગરમ કરવાની છે, બરાબર છે? તો જ્યાં સુધી તમે ફોરપ્લેની અંદર 10થી 15 મિનિટ આપશો ત્યાં સુધીમાં તમારી પાર્ટનર જે છે એ રેડી થઈ જશે અને ત્યાં સુધીમાં સ્પ્રેની પણ ઇફેક્ટ આવી ગઈ હશે અને ત્યાર પછી તમારે મેઇન સંબંધ બાંધવાની પ્રોસેસ જે છે એ શરૂ કરી શકાય તમારાથી, બરાબર છે? તો મિત્રો હવે આપણે વાત કરીએ કે સ્પ્રે લગાવ્યા પહેલાં અને પછી તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન જે છે એ રાખવું જોઈએ. આ સમજવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ નહીં સમજો તો તમને તકલીફ પડી જશે, બરાબર છે? સ્પ્રે લગાવ્યા પહેલાં તમારે તમારા લિંગ જે છે અથવા તો લિંગની નીચે બે ગોળી છે, આ ભાગને નવશેકા ગરમ પાણી અથવા તો સાબુ પાણીથી સાફ બિલકુલ કરી લેવાનો છે. હાઇજીન એકદમ પ્રોપર રાખવાની છે, બરાબર છે? ત્યાર પછી જ તમારે સ્પ્રે જે છે એ આ બધી વસ્તુઓ કર્યા પછી એક સૂકા ટોવેલ જે હોય છે, બરાબર છે, રૂમાલ જે હોય છે એકદમ સૂકો, તેનાથી એકદમ ડ્રાય કરી નાખવાનો છે પ્રાઇવેટ પાર્ટને. ત્યાર પછી તમારે આ લગાવવાનો છે એકદમ ક્લીન કરીને, સમજી ગયા તમે? બીજી વસ્તુ, જ્યારે તમે સ્પ્રે લગાવી લો ને ત્યાર પછી ઓરલ જે છે એ કરવાની બિલકુલ મનાઈ છે. યોનિની અંદર તમે નાખો અથવા તો ઓરલ કરો તો ઓરલ કરતી વખતે થૂક જે છે, બરાબર, સ્પુટમ જે છે એ લાગી જશે લિંગ ઉપર, અને યોનિની અંદર તમે નાખો તો યોનિની અંદર જે છે એ ભીનાશવાળો એરિયા હોય છે, તો તેની અંદર જે લિક્વિડ હોય છે એ બી એની ઉપર લાગી જઈ શકે છે અને તેની ઉપર જે દવા હોય છે, સ્પ્રેની દવા, તેની ઇફેક્ટ ઓછી કરી શકે છે. તો એટલા માટે તમારે છે સ્પ્રે છાંટ્યા પછી કોન્ડમ જે છે એ પહેરી લેવું જોઈએ. આને હું એડવાઇસ આપું છું. એક રાતની અંદર મિત્રો 2થી 3 વખત જે છે તમે સ્પ્રે જે છે એ ઉપરા ઉપરી તમે યુઝ કરી શકો છો, પરંતુ ત્યાર પછી 2થી 3 દિવસનો ગેપ તમારે લઈ લેવાનો છે. દરરોજ તમારે સ્પ્રેનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર જે છે એના અમુક ગેરફાયદા પણ છે. તો આપણે સાથે સાથે ગેરફાયદા વિશે પણ આપણે વાત કરી લઈએ છીએ. સૌથી પહેલાં તો જો તમે મેં આગળ કીધું એવી રીતે પર્ટિક્યુલર એરિયામાં અને પર્ટિક્યુલર ડોઝમાં તમે સ્પ્રે ના છાંટ્યો તો પછી તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે લિંગ ઊભો થવાની અંદર પ્રોબ્લેમ જે છે એ આવી શકે છે, કારણ કે આડેધડ આખા લિંગ ઉપર ગમે ત્યાં સ્પ્રે છાંટી દેશો તો શૂન્ય પડી જશે, બરાબર છે? બીજી વસ્તુ, તમે જો કોન્ડમ પહેર્યા વગર સ્પ્રે છાંટી અને લિંગ યોનિની અંદર નાખ્યો તો બની શકે કે યોનિની અંદર ઇન્ફેક્શન લાગી શકે છે અથવા જલન થઈ શકે છે, એટલા માટે પાર્ટનરને પસંદ ના આવે. બીજી વસ્તુ કે જો તમે વારે વારે વચ્ચે ગેપ નહીં રાખો અને દરરોજ સ્પ્રે છાંટ્યા કરશો તો પછી તમારી બોડી જે છે રેઝિસ્ટન્ટ થઈ જશે, એટલે કે તે દવા જે છે એ પછી તમને એટલી કામ નહીં કરે જેટલી કામ તમે પહેલી વખત સ્પ્રે છાંટ્યો ત્યારે તમને કરી હતી, બરાબર છે? હવે આપણે વાત કરીએ કે એક સૌથી મોટો ગેરફાયદો એ છે કે સ્પર્મિસિડલ હોય છે. એટલે કે મિત્રો, લિંગ ઉપર જ્યારે તમે સ્પ્રે છાંટો છો તેની અંદર જે દવા હોય છે તો એ માની લો કે તમે કોન્ડમ નથી પહેર્યું અને ત્યાર પછી યોનિની અંદર તમારો લિંગ આગળ પાછળ થાય છે, તમને ઉત્તેજના આવી અને વીર્ય યોનિની અંદર છૂટી ગયું, તો વીર્ય જે છૂટ્યું હોય ને તો એની સાથે જો આ દવા મિક્સ થઈ ગઈ સ્પ્રેવાળી, તો એ શુક્રાણુઓ જે છે તેનો નાશ એટલે કે ખાત્મો કરી શકે છે, સ્પર્મિસિડલ કહેવાય તેને, બરાબર છે? તો એના કારણે પ્રેગ્નન્સી પણ નહીં રહે. તો આવા પ્રકારની વસ્તુ જે છે એ થઈ શકે છે. આ અમુક તેના ગેરફાયદાઓ છે. તો એટલા માટે બેસ્ટ વસ્તુ એ છે કે સ્પ્રે તો છાંટો, બરાબર છે, પર્ટિક્યુલર એ એરિયાની અંદર અને એ ડોઝની અંદર, પણ સાથે સાથે ઉપર કોન્ડમ પણ પહેરી લો. આજકાલ માર્કેટની અંદર મિત્રો એવા પ્રકારના કોન્ડમ મળે છે કે જે એકદમ પતલા હોય છે પણ ખૂબ જ મજબૂત હોય છે, એ તૂટશે નહીં, ગમે એટલું ખેંચશો એ ફાટશે નહીં, બરાબર છે? અને તમે એને પહેરશો તો પછી એ તમારું પાણી પણ નહીં છટકવા દે. એને ડિલેડ ક્લાઇમેક્સ કોન્ડમ તરીકે ઓળખવામાં આવે છે, ડિલેડ ક્લાઇમેક્સ કોન્ડમ, બરાબર છે? તો એ તમે લઈ શકો છો, બરાબર? એટલે પાણી પણ નહીં છટકવા દે, તમને એવું લાગશે જ નહીં કે મેં કોન્ડમ જે છે એ પહેર્યો છે, અને એકદમ પતલું હશે અને મજબૂત હશે, તો એ તમે પહેરી શકો છો. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર. ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.